અડીખમ હાથી જેવા ટાવર ઊભા કરવાની મંજૂરી આખરે કોને આપી?
અડીખમ હાથી જેવા ટાવર ઉભા કરવા માટે મંજૂરી કોને આપી? આનામાં ફાયર સેફટીની પણ પરમિશન લેવી પડે છે, ક્યાં છે? એક બાજુ નગરપાલિકા એમ કહે છે કે ફૂટપાથ ઉપર અમારો હક છે, તો બીજી બાજુ ટાવરને પરમિશન કોને આપી? નગરપાલિકા આપી કે બીજા કોઈ આપી? આ બિલ્ડિંગને પણ તોડવાની જરૂર છે અને સાથે સાથે ટાવરો પણ હટાવવાની જરૂર છે.
શહેરમાં ત્રીજો માળ બનાવવા માટે મંજૂરી નથી મળતી તો પછી આવા અડીખમ ટાવર ઊભા કરવાની મંજૂરી કોને આપી? વિવિધ જગ્યાએ ટાવરને ઊભા કરી દેવામાં આવ્યા છે, ત્યારે સચોટ માહિતી તંત્ર દોરે અને તાત્કાલિક ધોરણે તપાસ કરે. વરસાદની સિઝન આવી રહી છે ત્યારે તંત્ર જાગે અને સંપૂર્ણ કામગીરી કરે તેવી માંગ ઉઠવા પામી છે.
આપણું નામ ને પરિચય. જય શ્રી રામ ભાઈઓ, જય માતાજી. હું જાડેજા દિગ્વિજયસિંહ, ભુજ કચ્છથી, વોર્ડ નંબર આઠ, અપક્ષ કેન્ડિડેટ. જો આપનો જે પ્રશ્ન છે એકદમ સાચો અને સચોટ છે કે આવા મુદ્દા ઉપર કે જે ટાવરો લાગેલા છે એવા મુદ્દા ઉપર કોક જ વાત કરતું હોય છે, અને એ મુદ્દા પર તમે પ્રશ્ન પૂછો તો ચોક્કસપણે કહીશ કે ભુજમાં ત્રીજા માળ બનાવવા માટે જો ભાડા પરમિશન નથી આપતી, મામલતદાર કલેક્ટર મંજૂરી નથી આપતા, તો આ અડીખમ હાથી જેવા ટાવર ઉભા કરવા માટે મંજૂરી કોને આપી? જી ફાઈવમાં જે બિલ્ડિંગો છે એના ઉપર પણ ટાવર લાગેલા છે, રસ્તા ઉપર જાશો પણ તો ટાવર લાગેલા દેખાશે તમને, ફૂટપાથ ઉપર પણ ટાવરની મંજૂરી આપેલી છે. એક બાજુ નગરપાલિકા એમ કહે છે કે ફૂટપાથ ઉપર અમારો હક છે, તો બીજી બાજુ ટાવરને પરમિશન કોને આપી? નગરપાલિકા આપી કે બીજા કોઈ આપી? તો ભાડાની પરમિશન ક્યાં ગઈ? ઇલેક્ટ્રિસિટીની પરમિશન પણ લેવી પડે છે, ક્યાં છે? આનામાં ફાયર સેફ્ટીની પણ પરમિશન લેવી પડે છે, ક્યાં છે? સાથે સાથે એક વાત એ પણ કહી દઉં, આ ઇલેક્ટ્રિક ચાલતા જે કઈ ટાવરો છે એની લાઇટ જાય છે તો એનામાં ડીઝલ પણ નાખી અને ચલાવવું પડે છે. જો આ ડીઝલ એ લોકો સંગ્રહ કરીને રાખતા હશે, ક્યારેક બ્લાસ્ટ થશે અને ઘટના ઘટશે તો આની જવાબદારી કોની રહેશે? વાત એટલી જ કહું છું કે જેટલા ટાવર લાગેલા છે એની પરમિશન ને સચોટ જે કઈ માહિતી છે તંત્ર દોરે અને તાત્કાલિક ધોરણે વસૂલ તપાસ કરે, કારણ કે તમે જે જે જગ્યાએ હોટલો, હોસ્પિટલોમાં અને બેંકોમાં તપાસ કરો છો, ટાવર લાગેલા છે, એના ઉપર પણ જરાક તપાસ કરજો, કારણ કે વાવાઝોડાની પણ તૈયારી આવી ગઈ છે કચ્છમાં. વરસાદ ને વરસાદ પડવાની પણ તૈયારી છે હવે. ને જો પવનના કારણે એક પણ ટાવર હેઠે પડશે અને કોઈ પણ ભુજના લોકોમાં ને લોકોને લાગશે વળગશે કે કાંઈ પણ ઈજા થશે તો એની જવાબદારી તંત્ર લેશે કે ભાઈ પાછળથી દોડવાનું ચાલુ કરશે? જાગતાના સદાય સુખી, તંત્ર જાગે અને આલા આના ઉપર તાત્કાલિક ધોરણે પગલા લે. જો મેં તમને એ જ કીધું, તંત્ર જાગે અને સજાગ થઈ જાય. હવે વાવાઝોડાની અને શરૂઆત થઈ ગઈ છે કે વરસાદ આવવાની શરૂઆત થઈ ગઈ છે, બરાબર? તો પછી હવે તંત્ર જાગી અને આના ઉપર એક્શન લે. જે કઈ ટાવર લાગેલા છે, જેટલા જેટલા વિસ્તારમાં, જેટલા ફૂટપાથ ઉપર પણ લાગેલા છે, મોટી મોટી બિલ્ડિંગો ઉપર ટાવરો અડીખમ લગાડી દીધા છે, એની તપાસ કરે ને આના ઉપર તાત્કાલિક ધોરણે એક્શન લે. નહીતર પછી હવે પવનની ગતિ વધશે તો પછી આ ટાવર એક પણ પડશે તો એની જવાબદારી કોની? સાથે સાથે એક પણ કહીશ કે જી ફાઈવ માં આવેલી બિલ્ડિંગો જેને સરકાર દ્વારા તોડવા માટેની નોટિસ ઉપાડેલી છે, એ બિલ્ડિંગો ઉપર પણ ટાવર લાગેલા છે. આ બિલ્ડિંગને પણ તોડવાની જરૂર છે અને સાથે સાથે ટાવરો પણ હટાવવાની જરૂર છે. જો હજી પણ કહું છું કે તંત્ર જાગે અને આના ઉપર એક્શન નહીં લે તો અમારે નછૂટકે અમારા જેવા લોકોને આના ઉપર આવીને રોડ ઉપર ઉતરીને આના પણ એક્શન લેવડાવવા પડશે. રજૂઆત પણ કરશું સક્ષમથી અને એ લોકોનું ધ્યાન પણ દોર્યું છે ત્યારે કે તમે આવા જે કઈ ટાવર લાગેલા છે બિલ્ડિંગો ઉપર, એના ઉપર ટાવરની પરમિશન છે, મંજૂરી છે, ન હોય તો તાત્કાલિક ધોરણે એને કેન્સલ કરાવો. અને એ પણ વાત કહી દઉં, આપ જે કઈ પ્રોપર્ટી ઉપર ટાવર લાગેલા છે એનામાં કોઈ પણ માલિકે લખાણ કરીને આપ્યું છે કે ભાઈ લગાડો? એ લોકોમાં રેસિડેન્સીમાં જે લોકો રહે છે એ લોકોની પરમિશન લેવામાં આવી છે? કોઈ દી ન બને સાહેબ, આવી પરમિશન કોઈએ નહીં આપી હોય. ખાલી ને ખાલી ઓન the spot, વગર પેત્રે, વગર સીધે સીધી લીટી ઉપર કહી દઉં છું કે આમાં એક પણ કોઈ પણ રહેવાસી એ સાઇન કરી નહીં હોય કે અમને મંજૂર છે, તમે આનામાં ટાવર લગાડો. જો આનામાં મંજૂરી લીધેલી હોય રેસિડેન્સી રહેવાસીઓની તો અમને આની પણ તપાસ કરજો. કદાચ તમને એમ લાગતું હોય કે રહેવાસીઓએ પરમિશન આપેલી છે તો આ મુદ્દા ઉપર પણ ચર્ચા થવી જોઈએ.